Ahmedabad ની સેવન્થ ડે એડવેન્ટિસ્ટ સ્કૂલ મામલે મોટો ખુલાસો થયો. ડીઈઓની તપાસમાં અનેક અનિયમિતતાઓ સામે આવતા સરકાર હવે શાળાનું સંચાલન હસ્તગત લેવાની તૈયારી કરી રહી છે. પ્રાથમિક વિભાગમાં માઇનોરિટી સ્ટેટસનું સર્ટિફિકેટ જ નહીં ખોલવા હોવાનું સામે આવ્યું. શાળાએ વર્ગ વધારાની મંજૂરી માટે જરૂરી દસ્તાવેજ રજૂ કરાયા નહીં. અને આ મુદ્દે સંવાદદાતા અર્પિત જોડાયેલા છે. અર્પિત, શું ખુલાસો થયો છે Ahmedabad ની સેવન્થ ડે સ્કૂલને લઈ?
થોડા સમય પહેલા અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં અભ્યાસ કરતા એક બાળકની શાળા કેમ્પસની બહાર હત્યા કરી દેવામાં આવી. એ બાદ મામલો ખૂબ ચર્ચાયો હતો, જે બાદ શિક્ષણ વિભાગ દ્વારા એક તપાસ કમિટીની રચના કરવામાં આવી હતી, જેમાં શાળાની કેટલીક અનિયમિતતાઓ હાલ સામે આવી છે. જેમાં સૌથી મોટામાં મોટી અનિયમિતતા સામે આવી છે કે પ્રાથમિક વિભાગમાં જે માઇનોરિટીના નામે આરટીઈના વિદ્યાર્થીઓને પ્રવેશ ન આપવાની બાબત હતી, એટલે છટકબાજી કરી રહી હતી. સાથે સાથે માઇનોરિટીના નામે કેટલાક એવા લાભો પણ શાળા દ્વારા ખાટકવામાં આવતા હતા, ઉઠાવવામાં આવતા હતા, જેની સામે હવે જિલ્લા શિક્ષણ વિભાગના ધ્યાને આવતા આ તમામ બાબતોના લઈને હવે આગામી દિવસોમાં જે રિપોર્ટ સમિતિએ સોંપ્યો છે એ રિપોર્ટની જાણકારી શિક્ષણ વિભાગને સોંપવામાં આવશે, જ્યાં હવે જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા જે શાળાની માન્યતા છે એ માન્યતા અથવા તો જે શાળાનો વહીવટ છે, શાળાનું સંચાલન છે એ પણ સરકાર હસ્તગત સોંપવા માટેની કવાયત હાથ ધરવામાં આવી શકે છે. આ સિવાય અનેક એવી બાબતો છે કે શાળામાં અનિયમિતતાઓ દાખવવામાં આવતી હતી. વિદ્યાર્થીઓ જે શિક્ષણ છે એ શિક્ષણની બાબત હોય અથવા તો વહીવટની બાબત હોય, એ તમામ બાબતો અંગેની કેટલીક મહત્વની જાણકારી હાલ સામે આવી છે અને એ જાણકારીના આધારે હવે આગળની કાર્યવાહી જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવી છે અને બની શકે છે કે આવનારા દિવસોમાં રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા શાળાનો વહીવટ કાં તો જિલ્લા શિક્ષણ વિભાગને સોંપવા અંગે પણ નિર્ણય લેવામાં આવી શકે છે.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો.